KhelMahakumbh 2025 અંતર્ગત પૂર્વ ઝોન કક્ષાની બહેનોની રસ્સાખેંચ સ્પર્ધાનો બોડેલીમાં ભવ્ય આરંભ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. KhelMahakumbh 2025 અંતર્ગત પૂર્વ ઝોન કક્ષાની બહેનોની રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન KhatriVidyalaya Bodeli ખાતે કરવામાં આવ્યું. આ સ્પર્ધાનો ઉદ્ઘાટન સમારોહ શનિવાર તારીખ 13 ડિસેમ્બર 2025ના રોજ યોજાયો. ઉદ્ઘાટન સમારોહ મુખ્ય મહેમાન તરીકે તાલુકા પંચાયત પ્રમુખ શીતલબેન ઉપસ્થિત રહ્યા હતા. સાંજે છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ નિરીક્ષક કેબી પાંચાણી સાહેબ, બોડેલી શાળાના પ્રમુખ તથા મંત્રી શ્રી, મંડળ સભ્યો તેમજ જિલ્લા રમતગમત અધિકારી વિક્રમભાઈ ભીલ, ઓફિસર આસિસ્ટન્ટ વિજયભાઈ બામણિયા સાહેબ અને પરમાર રિદ્ધિબેન હાજર રહ્યા હતા. પૂર્વ ઝોન કક્ષાની આ સ્પર્ધામાં દાહોદ, આણંદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા ગ્રામ્ય, વડોદરા શહેર, છોટાઉદેપુર, બોટાદ અને ખેડા જિલ્લાના કુલ 145 બહેન ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. સ્પર્ધાના પરિણામોમાં 40 કેટેગરીમાં ખેડા જિલ્લાની ટીમ વિજેતા બની, જ્યારે વડોદરા ગ્રામ્ય રનર્સ અપ રહી. તે જ રીતે અંડર 17 કેટેગરીમાં દાહોદ જિલ્લાની ટીમ વિજેતા બની અને છોટાઉદેપુર જિલ્લાની ટીમ રનર્સ અપ રહી. વિજેતા અને રનર્સ અપ બનેલી બંને ટીમો હવે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. આગામી દિવસ એટલે કે આવતીકાલે આઠ જિલ્લાઓની 40 તથા 60 કેટેગરીની રસ્સાખેંચ સ્પર્ધાઓ યોજાશે, જેમાં ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લેશે. રિપોર્ટર અરબ અર્થ દ્વારા બોડેલી. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.